Devbhumi Dwarka જિલ્લામાં વાતાવરણમાં નોંધપાત્ર પલટો આવ્યો છે. ખંભાળિયા શહેર અને તાલુકામાં રવિવારે સવારના સમયે કેટલાક વિસ્તારોમાં હળવા વરસાદી છાંટણા નોંધાયા હતા. તો છેલ્લા બે દિવસથી પ્રવર્તી રહેલા અસહ્ય બફારા વચ્ચે ખંભાળિયામાં વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું. રવિવારે બપોરના સમયે જિલ્લાના વિવિધ ગ્રામ્ય વિસ્તારોમાં નોંધપાત્ર વરસાદ થયો હતો. ખંભાળિયા તાલુકાના લાલપરડા, લાલુકા અને બાણખોખરી સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો હતો. આ વરસાદને કારણે અનેક સ્થળોએ પાણી વહી નીકળ્યા હતા અને નાના ચેકડેમોમાં પણ પાણીની આવક નોંધાઈ હતી. વાવણી કરી ચૂકેલા ખેડૂતો માટે આ વરસાદ આશીર્વાદરૂપ સાબિત થયો હતો. જો કે સરકારી રેકોર્ડમાં હજુ સુધી નોંધપાત્ર વરસાદની નોંધણી થઈ નથી. હવામાન વિભાગે આગામી સમયમાં વધુ વરસાદની આગાહી કરી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.